આપ જોઈ રહ્યા છો Spark Today News. B C A દ્વારા બરોડા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર જૂનથી Vadodara ના Vadodara નજીક કોટંબી સ્ટેડિયમ ખાતે આ એક પ્રીમિયમ લીગ રમાવા જઈ રહી છે, જેમાં કુલ પાંચ જેટલી ટીમોએ ભાગ લીધો છે. આજે ખાનગી હોટલ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. સત્તાવાર રીતે ટી શર્ટ લોન્ચ કરવામાં આવી, એ લોન્ચ ઇવેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું. બરોડા પ્રીમિયમ લીગના ધમાકેદાર એન્ટ્રી કરવા માટે આ ટીમ સંપૂર્ણપણે સજ્જ છે. ભવ્ય કાર્યક્રમમાં ટીમના માલિક અને પૂર્વ રાજ્યસભાના સાંસદ જુગલજી ઠાકોર, અજય બારોટ, શૈલેષ ચૌધરી, ગિરીશ પટેલ, હરેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા છે.
More people can come. It is in the pipeline, but it is taking some time. Baroda has been
Enterprise with fifteen plus years of experience in manpower outsourcing for and responsible approach in his industry. Next up, give it up for Mister Thakur is admired for his leadership and the parliament representing the B J P. He is also the proud owner, supporters, partners, and guests. Thank you for joining us on this memorable and exciting new journey for our franchisee. Today isn't just about cricket. Ladies and gentlemen, I am Jessica Chabra, your host for today's special event, the Prithvi Panthers Press Conference. Team Jersey. અને આ પહેચાનનો પહેલો કદમ આજે આપણા ઓડિયન્સની સામે આવશે.
તૈયારીઓ એઝ યુઝ્યુઅલ જેમ બાકી ટુર્નામેન્ટની કરતા હોય એ રીતની જ આની કરી રહ્યા છે, કારણ કે આ બી અમારા માટે એટલી જ ઇમ્પોર્ટન્ટ ટુર્નામેન્ટ છે જેટલી અમે અમારા સ્ટેટ માટે પ્રિપેરેશન કરતા હોય. પણ ડેફિનેટલી આ વર્ષે ટીમ થોડી નવી છે, અમારી સાથે નવા યંગસ્ટર્સ પણ જોડાયા છે, તો અમે લોકો આશા કરીએ અને કોશિશ પણ એ કરી રહ્યા છે કે યંગસ્ટર પર એ જ શૂઝમાં પોતાનો ફિટ કરે પગ, જેમાં અમને આદત છે, જે સ્ટેટ લેવલે બરોડા ટીમની તૈયારીઓ કરતી હોય એ રીતની આ ટીમ સાથે બી તૈયારીઓ ચાલુ છે.
જી, પ્રેક્ટિસ પણ હવે ચાલુ કરી દેશો તમે?
પ્રેક્ટિસ ઓલરેડી ચાલુ છે. ઓલરેડી અમે લોકો છેલ્લા એક વીકથી સ્ટ્રેન્થથી લઈ, બોલિંગ બેટિંગથી લઈ, ફિલ્ડિંગથી લઈ દરેક એક્ટિવિટીઝ રેગ્યુલર બેઝ પર દરેક પ્લેયર સાથે કરતા આવ્યા છે અને એની એ જ વસ્તુ આગળ કન્ટિન્યુ કરીશું.
હજી કેવી રીતના તૈયારીઓ તમે કરવાના છો મેચ આવતા પહેલાં?
ક્રિકેટની તૈયારીઓ જનરલી સિમિલર જ રહેતી હોય છે. એમાં ફોર્મેટ પ્રમાણે અમે તૈયારીઓ કરતા હોઈએ. જે ફોર્મેટ ટી ટ્વેન્ટી છે, દરેક મેચ એક જ ફોર્મેટની છે, તો અમે લોકોની એ જ રીતની તૈયારીઓ ચાલુ રાખીશું જે ફોર્મેટની રિક્વાયરમેન્ટ હશે.
અ, આજે અ, અહીંયા હયાત હોટલ પર ખાતે અ, પૃથ્વી પેન્થરે પ્રેસ કોન્ફરન્સ અને ટી શર્ટ લોન્ચનું આયોજન કર્યું છે. એમાં અ, રીમી સેન, જે આપણા બ્રાન્ડ એમ્બેસેડર છે અને અમારા ઓનર્સ, પાર્ટનર્સ જે છે, ચાર પાર્ટનર મહેસાણાથી અને જે ફૂલ ટીમ, જે પચીસ પ્લેયર્સ, એમના સ્કાઉટ એટલે સપોર્ટિંગ સ્ટાફ, કોચિસ બધા જ અહીંયા હાજર રહ્યા છે એમના ફેમિલી સાથે અને પ્રેસ મીડિયામાંથી પણ સારા મિત્રો આજે અમારી સાથે રહ્યા છે, એટલે હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
સર, મેચ ક્યારે યોજાશે?
મેચ પંદર જૂનથી ઓગણત્રીસ જૂન સુધી કોટંબી સ્ટેડિયમ ખાતે યોજાશે.
अ, जब भी क्रिकेट के साथ एसोसिएट होने का मौका मिलता है, हमेशा खुशी होती है, क्योंकि बहुत कम ऐसे मौके मिलते हैं हमको। मोस्टली हम लोग सब ग्लैमरस इवेंट्स करते हैं, लेकिन स्पोर्ट्स इवेंट्स बहुत कम होता है। तो जब भी मौका मिलता है, बहुत अच्छा लगता है। और आज अ, मैं मुझे ऐसा लगता था गुजराती लोग सिर्फ बिजनेस के लिए बहुत फेमस है, लेकिन आज ये लोग स्पोर्ट्स में भी अपना नाम रोशन करेंगे।
मैम, कौन से कौन से तारीख को आप बड़ौदा में चीयर करने आने वाले हो?
मैं हूँ मैं सेवनटीन को फिर से वापस आ रही हूँ और ट्वेंटी सेकेंड को मैं फिर से वापस आ रही हूँ फाइनल के लिए।
बड़ौदा वालों को क्या मैसेज देना चाहोगे? बी पी एल जो हो रही है, आपकी टीम को कितना सपोर्ट?
आ, मैं Vadodara वालों को यही कहना चाह रही- अ, कहना चाहूँगी कि मैं खुद Vadodara बहुत साल बाद आ रही हूँ। अभी बहुत सारे चेंजेस हो गए, इतना खूबसूरत हो गया, इतना कुछ बन गया है यहाँ पे, इतने सारे होटल्स आ गए। मैं ट्वेंटी एटीन या I think twenty seventeen में आई थी, तब इत, इतना बज़ नहीं था, लेकिन अभी Baroda is looking so beautiful और मुझे देख के खुद को इतना एक्साइटेड एक्साइटेड हो गई मैं Vadodara को देख के और मुझे इतना अच्छा लग रहा है, मैं फिर से वापस आऊँगी। और अ, मैं यही कहना चाहूँगी कि सभी टीम के सभी प्लेयर्स बहुत मेहनत करते हैं, सभी ओनर्स बहुत मेहनत करते हैं। मुझे पता है कि at the end of the day जो अच्छा खेलेगा वो जीतेगा, लेकिन मेहनत सभी लोग करते हैं। तो मैं सिर्फ ये कहना चाहूँगी कि जो विनर है उनको तो आप सपोर्ट कीजिए कीजिए, लेकिन हर एक प्लेयर, हर एक ओनर, हर एक टीम को आप सपोर्ट कीजिए, क्योंकि सब में सब ने बहुत एफर्ट डाली है, वो भी हंड्रेड परसेंट एफर्ट, और सब डिज़र्व करते एक एटलीस्ट एक सपोर्ट सबका।